જેતપુર પાલિકાની ચૂંટણીમાં ભાજપમાં ભડકો. જેતપુર પાલિકામાં 11 વોર્ડમાં 44 બેઠકો માટે ચૂંટણી. ભાજપ દ્વારા 42 ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, ત્યારે બે ઉમેદવારોએ મેન્ડેટ આપવાનું બાકી હતું. ત્યારે પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સખરેલિયા નામનું મેન્ડેટ ન આવતા ભાજપમાં ઉકળાટો શરૂ થઈ. ત્યારે પૂર્વ પ્રમુખના સમર્થનમાં આવ્યા તમામ ઉમેદવારો. ત્યારે પ્રદેશમાંથી આવેલા મેન્ડેટમાંથી ઉમેદવારી કરનાર તમામ ઉમેદવારને સમર્થનમાં આવ્યા. પૂર્વ પ્રમુખને 42 ઉમેદવારોએ સમર્થન જાહેર કર્યું હતું, જેમાં 42 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચવા પણ સમર્થન જાહેર કર્યું. ત્યારે સાંજે અથવા આવતીકાલે રણનીતિ નક્કી કરીને ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચી શકે છે.
મને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી. મેં ફોર્મ ભરેલું હતું પણ મેન્ડેટ મળ્યો નથી. એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં. અને લગભગ આગામી રણનીતિ અમે સાંજ સુધીમાં તૈયાર કરશું, અમારે કેવી રીતના ચાલવું, શું કરવું આગળ, એના માટે અમે મિટિંગ કરી બધાના મંતવ્યો લઈને પછી આગળ વધશું. ભારતીય જનતા પાર્ટીના ટોટલ 11 વોર્ડમાંથી 44 સભ્યો લડાવતા હતા. એમાંથી 42 લોકોને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને 2 લોકોને મેન્ડેટ નથી આપ્યો. આગામી દિવસોમાં બધા સમર્થનમાં આવ્યા છે કે અમારે ચૂંટણી કોઈને લડવી નથી. 44 44 સભ્યો ફોર્મ ખેંચવા તૈયાર છે.
જેતપુર નવાગઢ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે, ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે વોર્ડ વાઇઝ 1થી 11 11 વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સુરેશભાઈ સખરેલાના વટપણ હેઠળ ગોઠવવામાં આવી અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના 42 સભ્યો જે ફોર્મ ભર્યા, ટોટલ 44એ 44એ ભર્યા, પણ 42 સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા. બે વોર્ડ નંબર 10 અને વોર્ડ નંબર 11માંથી બે સભ્યોના ફોર્મમાં ના મેન્ડેટ આપ્યા નથી. છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા, પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી. જે કારણે અમે 42એ 42 સદસ્યો અત્યારે 1થી 11એ 11 વોર્ડના અહીંયા હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરેલિયા છે, એમના સમર્થનમાં અમે આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે.
સુરેશભાઈ પાયાના પથ્થર તરીકે ગણાય ભાજપમાં, તેમ છતાં ભાજપના મોવડી મંડળ દ્વારા જે મેન્ડેટ નથી આપવામાં, કયા કારણોસર અને કેવું લાગી રહ્યું છે? એટલે આને આ બાબતે શું કહેશો આપ?
ભારતીય જનતા પાર્ટીએ જે આખા ગુજરાત લેવલે જે નીતિ નક્કી કરી હતી કે 3 ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને 60 વર્ષથી ઉપરના હોય તો એ ઉમેદવારી ન કરી શકે, તો સુરેશભાઈ સખરેલીયા અને કલ્પેશભાઈ રાખ એ બંને, લાલવા સુરેશભાઈ સખરેલિયાને 2 ટર્મ થયેલી છે અને એમની ઉંમર ત્યાં 53 વર્ષ છે, એ કોઈ ગાઈડલાઇનમાં આવતા નથી, એટલે એમને મેન્ડેટ આપવો જોઈએ. ગાંધીનગર સુધી પણ એમને મેન્ડેટ માટે એના ફોર્મ ભરાયેલા હતા અને એમને મેન્ડેટ માટેની છેલ્લી ઘડી સુધીની આ રીતે પ્રયાસો હતા.
કોણે કાપી હશે ટિકિટ, કઈ કે મેન્ડેટ બાબતે કઈ કહી શકો?
હવે એ તો પાર્લામેન્ટરી બોર્ડમાં જે કંઈ નિર્ણય થયો હોય કે પાર્લામેન્ટરી બોર્ડમાં તો ત્યાંના જે નેતાઓ હોય એ નેતાઓ નક્કી કરતા હોય છે કે જેને જેતપુરનું રાજકારણ શું છે, કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે, ક્યાં ઉમેદવારો ચૂંટાઈ શકે, ક્યાં ઉમેદવાર ન ચૂંટાઈ શકે, એને ગાંધીનગર બેઠા બેઠા એ લોકો નિર્ણય લે છે. અહીં જેતપુરનું જે નેતાગીરી હોય એ જેતપુરની ખબર હોય, છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે. આવ્યો નિર્ણય લઈ શકાય નહીં. તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે, પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે તો ભારતીય જનતા પાર્ટીમાં જે સારા ઉમેદવારો છે અને સક્ષમ છે કે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની જેતપુર શહેરમાં બહુમતી આવે, બહુમતી જળવાઈ રહે, એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ. સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોને ટિકિટ આપી છે. ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઇનમાં આવતા હતા એટલે એને નથી આપી, પણ એમના પરિવારમાંથી અથવા તેમના સગા સંબંધીઓમાંથી પણ ટિકિટો એ રીતે ગોઠવાયેલી છે અને બધા સક્ષમ છે કે ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ દરેક વોર્ડમાં આવે અને વધુ વધુ સભ્યો ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે. એના માટેના હંમેશને માટે હું સુરેશભાઈ સખરેલીયા, જસુભાઈ ગુજરાતી, પ્રમોદભાઈ ત્રાળા, રાજુભાઈ ઉસરડિયા, આ બધાના અમારા પ્રયાસો હંમેશને માટે રહ્યા છે.
તો છેલ્લે ટાઈમ સુધી અંધારામાં રાખ્યા હશે તમને કે છેલ્લે ટાઈમે મેન્ડેટ છેલ્લા દિવસે ફોર્મ ભરવાનું આવ્યું અને ત્યારે?
પાર્ટી ઉપર અમારો અતૂટ વિશ્વાસ હતો અને એ વિશ્વાસના ધોરણે જ અમે પાર્ટીની ગાઈડલાઇનમાં જ અમે અત્યાર સુધી ચાલ્યા આવ્યા અને ચાલતા હતા. પાર્ટીએ આ બાબતે વિચારવું જોઈએ.